નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે મગફળીની આવકમાં ડૂમ નંબર બેમાં થોડાક છૂટા છૂટા વકલ ઉતરેલા છે મિત્રો, વધારે વકલ પેન્ડિંગ છે. અને મિત્રો ડૂમ નંબર ત્રણમાં એવી રીતે જ છે મિત્રો, આજે આવકમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને મિત્રો પાલમાં પણ બે ત્રણ આ સાઈડ પાલ દેખાય, થોડાક બે ત્રણ ઓલી સાઈડ પાલ દેખાય. પાલમાં પણ મિત્રો આજે મગફળીની ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે બજાર થોડુંક ઢીલું ખુલ્લું છે મિત્રો, ગઈકાલે કરતાં બજાર ઢીલું ખુલ્લું છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ભાવ થયો તેર એકોતેર, તેરસો ને એકોતેર જી વીસ છે, તેરસો ને એકોતેર ભાવ થયો છે. વજનમાં બહુ સારી છે મિત્રો, બોલ્ટ દાણા છે, તેરસો ને એકોતેર જી વીસનો ક્વોલિટી છે મિત્રો, બેસ્ટ ક્વોલિટી તેરસો ને એકોતેર. જો આ ક્વોલિટી
માલ હારો હવે રાખી દો.
બારસો ને છેતાલીસ, બારસો ને છેતાલીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક હળવી, બારસો ને છેતાલીસ. જો મિત્રો અગિયારસો ને છોતેર, ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છોતેર ભાવ થયો, વજનમાં હાવ હળવી. તેર છવ્વીસ, હમ તેરસો ને છવ્વીસ જી વીસ છે, તેરસો ને છવ્વીસ ભાવ થયો છે, વજનમાં સારી મિત્રો, તેરસો ને છવ્વીસ. મિત્રો આજે બજાર ઢીલું ખુલ્લું છે અને સાડા તેરસો થતા છે તેરસો ને છવ્વીસ, પચીસ રૂપિયા જેવું બજાર ઢીલું ખુલ્લું છે. જી વીસની ક્વોલિટી છે, શિવધારાની. એક હજાર ને એકાવન, એક હજાર ને એકાવન ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી મિત્રો, બીટી બત્રીસ છે, એક હજાર એકાવન. બારસો પૂરા, ચોવીસ નંબર મગફળી છે, બારસો પૂરા થયા છે, વજનમાં મીડિયમ, ચોવીસ નંબર મગફળી. બારસો ને પચાસ જી વીસ, બારસો ને પચાસ ભાવ થયો છે. ગોગડું થોડુંક વધારે મિક્સમાં છે અને મિત્રો વજનમાં થોડીક છે, બારસો ને પચાસ. જો મિત્રો આ ક્વોલિટી છે. બારસો ને છ્યાસી બીડી બત્રીસ, બારસો ને છ્યાસી ભાવ થયો છે, વજનમાં થોડીક હળવી, બારસો ને છ્યાસી બીડી બત્રીસ છે મિત્રો.